મૌનએકાંતના સંસ્કાર. જીવન શું છે એ જાણવાની જે લોકોની દ્રષ્ટિ જાગી નથી, એટલે એ તો ધીમે ધીમે સુધરવાના. પણ આ મૌન એકાંતમાં રહેવાથી જે સંસ્કાર પડવાના તે તો ખૂબ જબરજસ્ત પડવાના અને એનાથી એનું કલ્યાણ જ થશે. એ સંસ્કાર આટલા એકવીસ દિવસના કદી મિથ્યા જશે નહીં. અને અંદર રહીને જે પ્રાર્થના ભજન ગાઈએ અને તેને અનુકૂળ જીવન જીવીએ તો આપણી ભાવના હંમેશા જીવતી જ રહેવાની છે. એવો અભ્યાસ કર્યાથી એનો પ્રત્યક્ષ ફાયદો વર્તાય છે. પણ સમાજમાં એવા માણસો નથી કે જેની આવી ધગધગતી ભાવના પ્રગટેલી હોય. ભગવાનનું સ્મરણ એવા પ્રકારનું સાધન છે કે જે હરતા ફરતા, ખાતા પીતા કે દરેક કાર્ય કરતાં કરતાં થઈ શકે છે. એનાથી એવી તો ધૂન પ્રગટે છે અને એ એવી ધસારા બંધ પ્રગટેલી રહે છે કે જેમ નદીમાં પ્રચંડ પૂર આવે છે ત્યારે તેનો પ્રવાહ બદલાઈ જાય છે, તેમ એવી ભાવનાનું પ્રચંડ પૂર જ્યારે પ્રગટે છે ત્યારે જીવનનો પણ પ્રવાહ બદલાઈ જાય છે. આ એક તદ્દન સાચી હકીકત છે. નદીમાં તો એવું બને છે તે જોઈએ છીએ અને જીવનમાં પણ તેવું બનતું હોય છે. હરિ ઓમ.